હિન્દુ ધર્મમાં પીપળાના ઝાડની પૂજાનું શું મહત્વ છે? પીપળાનું ઝાડ પૂજનીય કેમ છે? સનાતન ધર્મમાં પીપળાના ઝાડની પૂજાનું અધિક મહત્વ છે. કોઈપણ ધાર્મિક કાર્ય, યજ્ઞ, અનુષ્ઠાન વગેરેમાં પીપળાના ઝાડને પ્રાથમિકતા આપવામાં આવી છે. પીપળાના ઝાડનું મહત્વ કેવળ ધાર્મિક રૂપમાં જ નહીં, પરંતુ ઔષધીય રૂપમાં પણ બહુ છે. એના ઉપયોગથી કંઈ કેટલી પ્રકારની જડીબુટ્ટીઓ બનાવવામાં આવે છે, જે વિભિન્ન ઉપચાર કરવામાં આપણી સહાયતા કરે છે. એવામાં આજે આપણે આ પોસ્ટના માધ્યમથી આપને પીપળાના વૃક્ષનું મહત્ત્વ જણાવીશું, સાથે જ જાણીશું આખરે પીપળાના ઝાડને હિન્દુ ધર્મમાં એટલા પૂજનીય કેમ બનાવવામાં આવ્યા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો માહિતી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હિન્દુ ધર્મમાં ઈશ્વરની સાથે સાથે પ્રકૃતિના વિભિન્ન સ્વરૂપોને પણ પૂજનીય માનવામાં આવે છે. મુખ્ય આ વસ્તુઓની પૂજા કરવા માટે કહેવામાં આવ્યું છે, જે મનુષ્ય જીવન માટે અત્યંત આવશ્યક છે અને લાભદાયક પણ છે. આ જ પીપળાના ઝાડ વિશે કેટલાય ગ્રંથોમાં લખવામાં આવ્યું છે, જેને લીધે પીપળાના ઝાડનું મહત્ત્વ અધિક વધી જાય છે. પીપળાના ઝાડમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, જેમનો ઉલ્લેખ સ્વયં તેમણે શ્રીમદ ભાગવત ગીતામાં કર્યો છે. અર્જુનને ઉપદેશ આપતા શ્રીકૃષ્ણએ કહ્યું છે કે અશ્વત્થઃ અહમ વૃક્ષાણામ, જેનું વર્ણન ગીતાના 10મા અધ્યાયમાં મળે છે, જેનો અર્થ છે કે બધા જ વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ અર્થાત સ્વયં ભગવાન વિષ્ણુ પીપળાના વૃક્ષમાં નિવાસ કરે છે. એમના દ્વારા પીપળાના વૃક્ષને મહત્ત્વ આપવા પાછળના કંઈક કેટલાય કારણ છે, જે આ વૃક્ષની વિશેષતા છે. પીપળાના ઝાડ નીચે કોઈ દિવસ ઘાસ ઉગતું નથી, અર્થાત આ નવા જીવનની સંરચનાને રોકે છે. અર્થાત આ નવા જીવનની સંરચનાને રોકે છે. સાથે જ આ વૃક્ષ ક્યારેય પણ ફળ નથી આપતું. આની સાથે પીપળાનું વૃક્ષ સેંકડો વર્ષો સુધી જીવંત રહે છે. પૃથ્વી પર સદાય રહેવાને કારણે ભગવાન વિષ્ણુએ એને પોતાનું રૂપ બતાવ્યું છે. પૌરાણિક કથા અનુસાર મહર્ષિ દધીચીના પુત્ર મુનિ પીપલાદ પોતાના પિતાની મૃત્યુનો પ્રતિશોધ દેવતાઓ પાસે લેવા માગતા હતા. એમના પ્રકોપથી બચવા માટે દેવતાઓએ કહ્યું કે આ સમયે શનિદેવની દ્રષ્ટિ વક્ર છે, બરાબર નથી, માટે અસલી દોષી તેઓ જ છે. આ જાણ્યા પછી પીપલાદ શનિદેવ પર બ્રહ્માસ્ત્ર ચલાવવાના જ હતા કે ત્યારે જ શનિદેવ તેમની સામે ક્ષમા માગી અને પ્રણ લીધું કે 12 વર્ષથી ઓછી આયુના કોઈને કોઈ પણ મનુષ્યને પરેશાન નહીં કરે.
મુનિ પીપલાદ પીપળાના વૃક્ષ સાથે જોડાયેલા હતા, કારણ કે પોતાના માતા પિતાના મૃત્યુના પછી તેમનું પાલન પોષણ પીપળાના ઝાડ નીચે જ થયું હતું. ત્યારથી પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવનો પ્રકોપ પણ ઓછો થાય છે. આને કારણે જ હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષનું મહત્ત્વ વધી જાય છે. સ્કંદ પુરાણમાં પણ પીપળાના વૃક્ષનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં એને ભગવાન વિષ્ણુનું સંપૂર્ણ જીવંત રૂપ માનવામાં આવે છે. એમાં બતાવવામાં આવે છે કે પીપળાનું વૃક્ષના મૂળમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેના થડમાં શ્રી કૃષ્ણનો અને ડાળીઓમાં, શાખાઓમાં સ્વયં નારાયણ વસે છે. તેના સિવાય તેના પાનમાં શ્રીહરિ અને બધા દેવી દેવતાઓનો વાસ હોય છે. પીપળાના વૃક્ષમાં બધા જ દેવતાઓ અને સ્વયં નારાયણનો વાસ હોવાને કારણે તેનું મહત્ત્વ કંઈ કેટલાય ગણું વધી જાય છે. પીપળાના વૃક્ષને ભગવાન શ્રીકૃષ્ણએ પોતાનું રૂપ બતાવ્યું છે, જેનું એક મુખ્ય કારણ એ છે કે તેમાંથી ઓક્સિજન છોડવાની ક્ષમતા વધારે છે. બધા જ વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ અને તુલસી માતાનો છોડ 24 કલાક સુધી ઓક્સિજનનું ઉત્સર્જન કરે છે. સવારે સૂર્યની રોશનીમાં પીપળાનું વૃક્ષ ઓઝોન વાયુનું પણ ઉત્સર્જન કરે છે, જે મહિલાઓ માટે અતિ અધિક લાભદાયક છે. પૌરાણિક માન્યતા અનુસાર પીપળાના વૃક્ષમાં પિતૃઓનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. આમ હિન્દુ ધર્મમાં પીપળાના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે અને તુલસીના છોડને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. એટલા માટે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ અને તેના ગુણોનો લાભ ઉઠાવવો જોઈએ અને પર્યાવરણની રક્ષા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી માહિતી સાથે.